તો કેમ છો? જય માતાજી, તમારા બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. તો ચાલો ફટાફટ માતાજીને નમન કરી અને ઓફિસે જશું, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ, લાઇટ પંખો ચાલુ કરી દઈએ અને સૌથી પહેલાં માતાજીને નમન કરી લઈએ, ત્યાર પછી બાપા સીતારામ. તો ચાલો ફટાફટ, કેવિન બહાર ગયો લાગે છે, તો ફટાફટ આપણે આપણું વર્ક ચાલુ કરી દઈએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો અને સપોર્ટ કરતા રહેજો આવો ને આવો જ. તો અમે લોકો ઓફિસથી અત્યારે જઈ રહ્યા છીએ લાલ દરવાજા ખોડિયારમાંના મંદિરે દર્શને. હું, કેવિન અને પિકઅપ વાળો એમ પણ હજુ આવ્યો નથી, તે લેટ આવે છે. તો અમે ફટાફટ માતાજીના ખોડિયારમાંના દર્શન કરી અને પાછા રિટર્ન આવીએ. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો અમે માતાજીના દર્શને જતા થાય પહેલા ગેટની બહાર નીકળ્યા નથી કે ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સે આવ્યા નથી. તો અમે લોકો આવ્યા છીએ, હું, મિત અને કેવિન, ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ છે. ત્યાર પછી અમે જશું માતાજીના દર્શને. હું છું, મિત છે, કેવિન છે. બોલો કાકા. અને કાકા પણ છે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા છે અને ખૂબ જ મોટી અને ભવ્ય સરસ મજાની ખોડિયાર માતાજીની મૂર્તિ છે. તો ચાલો હવે પાછા જઈશું ઘરે ઓફિસે રિટર્ન અને જય માતાજી. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો અમે માતાજીના દર્શન કરીને ઓફિસ આવી ગયા હતા અને હવે ચાલો હવે ઓફિસથી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, માતાજીનો ધૂપ દીવાબત્તીનો ટાઈમ. તો ચાલો ફટાફટ માતાજીનો ધૂપ દીવાબત્તી કરવા જઈએ ઘરે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો હવે હું ઘરે આવી ગયો છું અને રાજવીને રાજવીને કાંઈ કામ ધંધો જ નથી, આખો દિવસ ચોપડા લઈને જ બેઠી હોય. અને આપણે ચાલો ફટાફટ માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ.
તો અમે લોકો ત્યાર પછી ઘરેથી નીકળી ગયા હતા, હું, કેવિન, મિત અને કેતન પીપલિયા. અમે લોકો આવ્યા છીએ કેવિન માટે ટીવી લેવા. કેવિનને ઘર માટે ટીવી લેવાનું હતું અને અમે લોકો આ જગ્યા પર આવ્યા છીએ. કંથેરિયા હનુમાન દાદાના મંદિર સર્કલથી જમણી બાજુ જ આવતા ઝુડિયોની સામે છે આ ટીવીની દુકાન, ત્યાં અમે આવ્યા છીએ. અને પેમેન્ટ પહેલું કાકા પેમેન્ટ કરી દીધું ટીવીનું?
હા, કરી કરી દક્ષર કરી દીધું.
કરી દીધું. હું કેવીને ટીવી લીધી છે આપણે
હા, પેક કરે, તમને નવી આપશે.
નવી નવી હમણાં આપશે, એટલે તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો ભાઈ.
બોક્સ બોક્સ ઓપન થાય.
હા હા, મને ઘડીક બોલવા દે, ઉભો રે. તમારી દુકાનનું એડ્રેસ આપી દો ભાઈ.
નહીં, મફત નહીં. પેલા પૈસા પાંચસો રૂપિયા ઓછા નથી કર્યા, માર્કેટિંગ નહીં થાય. ના પાડે જીએસટી નહીં મળે.
પેલા તમારી દુકાનનું એડ્રેસ આપી દો.
દુકાન નહીં, દુકાન
એમ સ્ક્વેર ટીવી, સિંગલપુર ડભોલી ચાર રસ્તા,
ફરીથી ફરીથી પહેલે તમે કાપી નાખો.
શુભમ કે માર્ટની સામે, કંથેરિયા હનુમાન રોડ.
ટીવી લેવા આવજો, અહીંયા બહુ સસ્તું મળે છે તમને, પાછી પૈસાની છે.
તારે બોલવું છે આ પહેલું પહેલું ને હારું આવડે બોલતા.
મારે નથી બોલવું.
લે લે નહીં હવે
તમે બધા ટીવી લેવા આવજો, તકલાને પૈસાની મારો ગાડીઓ કરી દીધો છે.
લે પકડતા. તો ચાલો અમે લોકો જઈએ છીએ હવે ટીવી લઈને ઘરે. નવરાત્રીનું આ તો હા પણ હા હા તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
જવાનું હજી હમણાં સ્કૂલ છે, ઈ વિડિયો ઉતારવાનો છે. તો હું ઘરે જવાનું હા, એક
બંધ થાની પણ મને બોલે.
કેવિનભાઈ, અમારે કેવિનભાઈ નવી ટીવી ખોલી રહ્યા છે, તો તમે બ્લોગમાં બને રહેજો. તમને હમણાં ટીવી જોવા મળશે, લાંબી મોટી ટીવી. લાવો કેવિનભાઈ, કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન. બધા દારૂ ઉતારે ઉડાડે, પણ અમે લોકો સ્વામિનારાયણ છીએ એટલે અમે લોકો પાણીથી એન્જોય કરીશું. કેવિન સર, બૂમ બૂમ, બ્રિસ્લેરી બૂમ, જય ગણપતિ, જય માતાજી. ટીવી ખુલી ગઈ છે કેવિનભાઈ ના હાથે. આને એમ જો હમણાં
બસ સોની નો લોગો.
એ આવું કેમ આવ્યું?
આજે થોડું ખબર નહોતું પણ પબ્લિક. હા, ચેન પડી છે.
બધા ખાઈ લે પછી છોકરા માંગે તો
ખાવાનું નથી.
એ તમે પહેલે જોઈ.